ચાલો, હવે આપણે એમસીક્યુના ખરા ખોટામાં ક્રમ નંબર અગિયારથી ક્રમ નંબર બાવીસ સુધીના એમસીક્યુ આપણે ગણશું. ખરા ખોટા જે છે એ આપણે કહેશું. તમારે જે છે પરીક્ષાની અંદર માત્ર ને માત્ર સાચું છે કે ખોટું એ જ લખવાનું છે, પરંતુ હું અહીંયા તમને જે દાખલાઓ જે છે એ ગણાવ્યો છે એમાં સાચું જ ખોટું છે તો સાચું શું છે એની મેં પણ સ્પષ્ટતા કરેલી જે છે. ફરી તમને કહું, તમારે પરીક્ષામાં સ્પષ્ટતા કરાવવાની નથી. ચાલો, હવે આપણે અહીંથી બાવીસથી શરૂઆત કરીએ. તો એ પૂછે વર્ગમૂળ ચાર અને વર્ગમૂળ નવ એ પ્રાકૃતિક સંખ્યા છે. તો આ જે છે આપણે સાદુરૂપ દઈએ પહેલાં, પછી આપણે નક્કી કરીએ. ચાલો, આનું ચારનું વર્ગમૂળ બે અને નવનું વર્ગમૂળ ત્રણ, તો પાંચ આવી. તો પાંચ કેવી થાય? પાંચને આપણે પ્રાકૃતિક સંખ્યા કહીએ છીએ. વિધાન તમારું સાચું છે. ઘણીવાર આપણે વર્ગમૂળ જોઈ અને નક્કી કરી લેતા હોઈએ છીએ અસમય સંખ્યાઓ છે. હેલો, તો એવી રીતે નહીં નક્કી કરતા, આવા આવા દાખલાનું તમારે સાદુરૂપ આપવું પડે. ચાલો, પછી આનું આપણે જોઈ વીસ એ વર્ગ અને ત્રીસ એ બી વર્ગનો ગુસ્સા. પહેલાં આપણે ગુસ્સા લઈ અને સાચું છે ખોટું એ આપણે નક્કી કરીએ. તો ચાલો આપણે ત્યાર પછી એકવીસમો ક્રમ લઈએ. જો વીસ એ વર્ગ અને બીજો ત્રીસ છે આપ્યું છે, તો સીધું જ છે. જો વીસ એ વર્ગ બી બરાબર, બંનેમાં આપણે દસ કોમન આવશે, એ બી સ્ક્વેર. યસ, જો આની અંદર આપણે એમ કરીએ બે ગુણ્યા દસ અને ત્રણ ગુણ્યા દસ, આ તમારા દસ એક આવશે, એક તો દસ આવશે. પછી અહીંયા આપણે જોઈએ છીએ ગુણ્યા એ સ્ક્વેર બી અને અહીંયા છે એ બી સ્ક્વેર. હવે આવું જ્યારે હોય ત્યારે ઓછામાં ઓછો ઘાત, લઘુત્તમ ઘાત, આ બેમાંથી ઘાત ઓછો કયો એ, આ બેમાંથી કયો ઘાત ઓછો છે, અહીંયા સ્ક્વેર જે છે, આ બેમાંથી બી ઘાત ઓછો છે, તો અહીંયા દસ એ બી આવશે. તમારો જવાબ શું આવશે? દસ એ બી આવશે. પણ અહીંયા તમારે આપ્યું છે દસ એ સ્ક્વેર બી સ્ક્વેર, એટલે તમારું આ એકવીસમું જે છે ખોટું છે. પરંતુ આ લસા પણ ઉંમરનો વધશે, એ પણ નહીં આવે. એટલે અત્યારે આપણે આટલી જ વાત કરી કે આનો ગુસ્સા જે છે દસ એ બી આવશે, એ સ્ક્વેર બી સ્ક્વેર આવશે નહીં. એટલે આ રીતે આ વિધાન તમારું ખોટું છે. ચાલો, ત્યાર પછી સરસ મજાનો દાખલો વીસમા ક્રમ ઉપર આવે છે. આ પ્રકારનો દાખલો તમને પણ મજા આવે એવો દાખલો છે. ચાલો આ જોઈ, એકસો બત્રીસ અને એકસો સત્યાસીનો ગુસ્સા તમારે આવો આપ્યો છે. જો એકસો બત્રીસ, તો જો આપણે પહેલાંના ગુસ્સા લઈ એકસો બત્રીસ અને કયો છે? એકસો સત્યાવીસ સત્યાસી. ચાલો, એના અવયવ પાડી અને આપણે ગુસા લઈ. જો અહીંયા મેં એના અવયવ પાડેલા છે. એકસો બત્રીસના અવયવ કયા છે? અગિયાર ગુણ્યા બાર. અગિયાર ને બારનો ગુણાકાર કરશો એટલે તમારે કેટલા આવશે? એકસો બત્રીસ આવશે. તમે લોકો કરી જુઓ. એ જ રીતે અગિયાર અને સત્તરનો તમે ગુણાકાર કરશો તો કેટલા આવશે? એકસો સત્યાસી. ચેક કરી જુઓ. તો આનો અર્થ એ થાય, ગુસ્સા કેટલો થાય? અગિયાર. આ તમારે ગુસ્સા છે. જો પણ અહીંયા આ લોકો આપ્યું છે ગુસ્સા કેટલો? પાંચ એક્સ વત્તા એક. તો આપણે એમ લખાય, તેથી કરીને આપણે એવું લખાય કે પાંચ એક્સ વત્તા એક બરાબર કેટલો ગુસ્સા આપ્યો? અગિયાર. આ બેનો ગુસ્સા કરો, અગિયાર આપ્યો છે, તો આપણે અહીંયા આવશે અગિયાર. તો પાંચ એક્સ બરાબર અગિયાર ઓછા એક, તો પાંચ એક્સ બરાબર દસ અને એક્સ બરાબર દસના છેદમાં પાંચ બરાબર બે. તો તમારે શું મળશે? એક્સ બરાબર કેટલા મળશે? બે મળે. અહીંયા શું આપ્યું છે? એક્સ બરાબર પાંચ આપ્યું છે. એક્સ બરાબર પાંચ આપ્યું છે. વિધાન કેવું છે? આ દાખલો ખોટો. સાચો ગણવો હોય તો આ દાખલો સાચો, જો બે આપ્યું હોય તો તમે સાચા છો, પાંચ આપ્યું હોય તો તમે ખોટું છે. તો આ રીતે આ પ્રકારના દાખલા આવે, ડાયરેક્ટ ન પૂછે, આવી રીતે એક્સ કેવું આપે તો તમારે આ રીતે દાખલો ગણી શકાય. ખાસ કરીને જે લોકોએ સ્ટાન્ડર્ડ મેથ્સ રાખ્યું છે એના માટે આ દાખલો ઇમ્પોર્ટન્ટ છે. ચાલો, ત્યાર પછીનું આપણે અહીંયા આવીએ. હવે આપણે ઓગણીસમા ક્રમ ઉપર આવશું. ચાલો, ઓગણીસમો ક્રમ આપ્યો છે દસ, વીસ અને ત્રીસ, એનો લસા છ હજાર. જો તો ખરા, આ દસ દસ વીસ અને દસ વીસ અને ત્રીસ, એનો લસા શું આપ્યો છે? છ હજાર. ચાલો આપણે કાઢીએ. દસ એટલે બે ગુણ્યા પાંચ, વીસ એટલે બે ગુણ્યા બે ગુણ્યા પાંચ, બે દુ ચાર ગુણ્યા પાંચ વીસ, ત્રીસ એટલે બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, બે તેરી છ પંચા ત્રીસ. બરાબર છે? તો આપણે શું ગોતવો છે? લસા. તો લસા બરાબર, ચાલો મેક્સિમમ બે કેટલા છે? વધુ વધુ બે, બે વાર, વધુ વધુ ત્રણ એક વાર, વધુ વધુ પાંચ, વધુ વધુ પાંચ લાઈનમાં એક વાર. તો કેટલા થાય? પાંચ તેરી પંદર, દુ ત્રીસ, દુ સાઠ.
આનો લસા કેટલો આવશે તમારે? સાઠ આવશે. એટલે આ છ હજાર આવશે. હવે તમે કહો આ વિધાન સાચું છે, આ દાખલો સાચો ખોટો? આ આવશે તમારે ખોટો. આનો જવાબ કેટલો આવશે? સાઠ આવશે. ચાલો, પાંચ વત્તા વર્ગમૂળ બે એ સમય સંખ્યા છે. જો અહીંયા આપ્યું છે વર્ગમૂળ બે જે છે આનું ન નીકળે એટલે આ દાખલો તમારો કેવો છે? સાચો છે. પછી એક્યાસીનું વર્ગમૂળ એ સમય સંખ્યા છે. જો તમે દાખલાની રકમ જુઓ, માથે વર્ગમૂળ હોય, સમય સમયને નક્કી કરો, તમે એનું સાદુરૂપ દો. એક્યાસીનું વર્ગમૂળ કેવું થાય? નવ. નવ છે અસમય સંખ્યા છે, નવ સમય સંખ્યા નથી, એટલે આ જે છે પણ તમારું ખોટું આવશે. એ જ રીતે તમે જુઓ વર્ગમૂળ ચાર, તો વર્ગમૂળ ચાર એ શું આવશે? બે. તો આમાં લખ્યું એ અસમય સંખ્યા નથી, એ વાત સાચી છે. વર્ગમૂળ ચાર છે અસમય સંખ્યા નથી. વર્ગમૂળ ચાર એટલે બે, ને બે નથી અસમય સંખ્યા, એટલે આ વિધાન પણ તમારું સાચું છે. ચાલો, ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો બે ઝીરો પોઈન્ટ બે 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 આપ્યું, સમય સંખ્યા છે, આ પણ કેવું છે તમારું? સાચું છે. પાય એ અસમય સંખ્યા છે. જો ખાસ ધ્યાન રાખજો, પાય એ કેવી છે? અસમય સંખ્યા છે, તમારું સાચું છે. નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા અને નાનામાં નાની વિભાજ્ય સંખ્યાનો લસાઅ. જો નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા કઈ આવશે? બે. અને નાના નાના વિભાજ્ય સંખ્યા પણ કેવી આવશે? નાના નાનામાં નાની વિભાજ્ય સંખ્યા એટલે બે અને વિભાજ્ય સંખ્યા એટલે તમારી ચાર. બે અને ચાર એટલે લસા શું આવે? ચાર આવશે. આ તમારો ચાર આવ્યો, એટલે આ વાત પણ તમારી વિધાન કેવું છે? વિધાન સાચું છે. ચાલો, કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા એન માટે છ નો એન ઘાત અંતિમ અંક ઝીરો હોય. આવો એક દાખલો આપણે ગણેલો. જો છ નો એક છ નો એન ઘાત એટલે શું એ આપણે જોઈએ. જો હવે છ નો એન ઘાત એ જો છ ઉપર એક ઘાત લ્યો, છ ઉપર બે ઘાત લ્યો, છ ઉપર ત્રણ ઘાત લ્યો, છ ઉપર ચાર ઘાત લ્યો, આનો ગુણાકાર કરો તો છ છ ગુણ્યા છ છત્રીસ, છ ગુણ્યા છ છ ગુણ્યા છ છ ગુણ્યા છ ગુણ્યા છ એટલે છત્રીસ ગુણ્યા છ એટલે છ છે છત્રીસ, ત્રણ છત્રીસ અઢાર ને ત્રણ એકવીસ. આનો અંતિમ અંક જુઓ તમે, એકમનો અંક છ છ છ, દરેક જગ્યાએ છ આવશે. આનો અંતિમ અંક છ જ મળે. તો આ લોકો શું કીધું? અંતિમ અંક શૂન્ય છે. અંતિમ અંક શૂન્ય ન હોય, આ અંતિમ અંક છ જ આવશે. જો આ છ હોત તો એ સાચું છે, શૂન્ય છે, એટલે વાત કેવી છે? ખોટી છે.
અસમય સંખ્યા અને સમય સંખ્યાનો સરવાળો કે બાદબાકી અસમય મળે. અસમય સંખ્યા લ્યો દાખલા તરીકે, અસમય સંખ્યા દાખલા વર્ગમૂળ બે હોય, એની સાથે પાંચ કરો સરવાળો તો અસમય મળે. આમાંથી દાખલા તરીકે આ વર્ગમૂળ બે હોય, એમાંથી તમે પાંચ બાદ કરો તો એ પણ કેવો છે? સરવાળો કે બાદબાકી અસમય સંખ્યા મળે છે. એટલે વાત તમારી સાચી છે. તો આ રીતે આપણે સાચા ખોટાની અંદર આપણે એમસીક્યુ સોલ્વ કર્યા. તમે ફરીવાર સહેજ જોઈ જોજો, સમજવા પ્રયત્ન કરશો. મારો પૂરો વિશ્વાસ છે કે પરીક્ષાની અંદર તમારે બોર્ડની પરીક્ષાની અંદર આ ટાઈપના અથવા આવો જ દાખલો કદાચ પૂછાઈ શકે, તો તમારે એક માર્ક પાક્કો, એક માર્ક તમારે ખરા ખોટાનો, એક માર્ક ખાલી જગ્યાનો, તો બે માર્ક છે એ તમે બહુ સરળતાથી મેળવી શકશો. ચાલો આ ગણેલા દાખલાઓ તમારી સાથે અભ્યાસ કરતા મિત્રોને શેર કરો અને મારી ચેનલ Maths with Joshi Dadaને subscribe કરો. ચાલો આવજો.